તો હેલો મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આશા રાખું છું કે બધા મિત્રો મોજમાં રહેશે અને મોજમાં જ રહેજો, કારણ કે મોજમાં રહેવું જરૂરી છે. તો ઘણા લાંબા સમય પછી આપણો વ્લોગ આવે છે અને મિત્રો વ્લોગ જોજો, કારણ કે વ્લોગ જોવાની મજા પડશે, તમારા ભાઈની ગેરંટી. તો આપણે રખડતા ભટકતા પહોંચી ગયા પોરબંદર ચોપાટી. અરે આ મિત્રો, એરફોન જરૂર યુઝ કરજો. અરે ના, ગાળો ગલોચ એવું કાંઈ નથી, પણ તમને વ્લોગ જોવાની મજા આવે એટલે. તો ચાલો મોડું કર્યા વગર વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ.
તો હેલો દોસ્તો, સ્વાગત છે તમારું બધાને મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજ હું આવ્યો હું પોરબંદર. અને મિત્રો, પોરબંદર એમ કહેવાય કે મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે અને અહીં કેટલાય સ્થળો છે જે જોવા જેવા છે. તો અત્યારે હાલ આપણે આવ્યા છીએ દરિયાકાંઠે અને દરિયાની મોજ નિહાળવા. તો તમને બધાને દરિયાની મોજ કરાવું અને આગળ આગળ જોઈએ. તો ભાઈ અટાણા દરિયાકાંઠે રખડે અને મિત્રો, દરિયા કિનારાનો જે નજારો અને જે મજા આવે, બહુ મજા આવે ભાઈ. અહીંયા ખરેખર આપણે બેઠા હોઈએ ને તો આમ સુકૂન મળે અને એમ કહેવાય કે દરિયાનો અંત ન હોય. અને ગુજરાતમાં તો ખબર જ છે કે સોળસો કિલોમીટરનો દરિયા કિનારો આપણે મળેલો છે, સૌથી લાંબો આપણા દેશમાં. આ બાજુ પક્ષીઓ પણ જાજા છે, આ સાઈડે અને ઓલી બાજુ પણ ઘણા બધા છે. અને એવા મિત્રો બોટ દેખાય એક, કદાચ તમને દેખાતી હોય કેમેરામાં. અને આ બધું આજુબાજુનું વ્યૂ છે. અને હવે મિત્રો આપણે દરિયાથી છેટા જાય, કારણ કે દરિયા પાસે જાજુ રહેવાય નહીં, મારે નાવાનું મન થઈ જાય અને તમને ખબર છે કે ભાઈને તરતા આવડતું નથી. અને આજુબાજુ બધે બેઠકની વ્યવસ્થા છે, ઓલી બાજુ બેહવાની જગ્યા ને એવું બધું છે. અને અહીંયા આપણે છોકરાઓની લસરપટ્ટી હાથી જેવી બનેલી છે, તો એ તમને બતાડું અત્યારે. આ રહી ગઈ હાથીની લહરપટ્ટી. આજ પાછું મિત્રો એવું છે કે કોઈ ભેગું નથી, નકર ભાઈ આમાં લહરીને બચપનના દિવસો યાદ કરત. અને મિત્રો આમ તો પોરબંદર તો ઘણી વખતે આવતા હોય, પણ વ્લોગ બનાવવાનો ટાઈમ ના મળતો હોય. છતાંય આજે એમ કોશિશ કરું કે જેટલો થાય એટલો વ્લોગ હું બનાવી શકું. આ બધું મને એમ લાગે ચેકલાવનું ને એવું બધું લાગે.
મારો બટું હું ગોતું કોકો વિડીયો ઉતારે તો હું જરીક સીન સપાટા નાખી લઉં હાલીને, મતલબ કે જે આપણે આ સેલ્ફી રીતે વાત કરીએ તો ઓલું હરખાઈ આપણે વિડીયો ઉતરી જાય એવો વ્યક્તિ હું ગોતું, જો કોઈ મળી જાય તો ભાઈ ગારા હોય તો.
અને ભાઈના નસીબ સારા નીકળ્યા અને એક મિત્ર મળી ગયો અને પછી તો ભાઈ સીન સપાટા નાખી જ લે ને.
कितनी हसीनों पे कितनी दफा ये डोला, फिर भी फकीरों का पहने हुए है चोला।
I mean, where the fuck should I really even start? I got hoes that I'm keeping in the dark. I got.
મિત્રો, જાજા સમય પછી આપણો વિડીયો આવે તો થોડું ઘણું બોલવાનું અત્યારે ભૂલાઈ જતું હોય, છતાં એમ કહો કે ભાઈ પાસે ટેલેન્ટ છે એટલે ઘટે નહીં કંઈ.
પેલા ભાઈ આજુબાજુ જોયું, કેમ કે પબ્લિક જોઈને આપણી જીભ અટકી જતી હતી.
તો ભાઈ થાકી ગયા હતા એટલે પોરો ખાવા બેઠા. અને જો એમ કહેવાય હોટલ હે કાંઈક ઓ hotel new O O C hotel new ઓ
बेटा, तुमसे ना हो पाएगा। हमें तुम्हारे लक्षण बिल्कुल ठीक नहीं लग रहे, तुमसे ना हो पाएगा।
ઓશિયાનિક, એટલે ગૂગલ ટ્રાન્સલેટમાં નથી જોયું હો ભાઈ. અને મિત્રો એ તો બધી હસી મજાકની વાત છે. અને મિત્રો આજ વિડીયોમાં એમ કહેવાય ઘણું બધું બતાવવાનું હતું, પણ હવે એ હું વિચારું હું કે પાર્ટ ટુમાં લઉં, કારણ કે એક પાર્ટમાં બધું ભેગું નહીં થાય. અને મિત્રો તમે વિડીયો જોતા હોય તો જે લોકો જોવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જે લોકોએ ના કર્યું એ કરી દેવાનું. અને મિત્રો એ બધું મફત છે ભાઈ, અને એને હમણાં કંઈ પૈસા નથી મળતા પહેલી વાર. આ તો બધા શોખ ખાતર વિડીયો બનાવવાનું અને મજા આવે. અને જાજા સમય પછી વિડીયો બનાવીએ એટલે થોડીક બોલવામાં પણ ભૂલભાલ રહેતી હોય. હા, કેટલાય ભાઈ ફોટોશૂટ કરે અને આપણે જઈએ અને એ લોકોની હેલ્પ માગીએ. અને આપણે કેટલાય મિત્રો મળ્યા છે જે ફોટોશૂટ કરે છે. અને મિત્રો પણ આપણે એકાદો ફોટો બોટો પડાવી લઈએ જો એ ભાઈની મંજૂરી હોય તો. અને મિત્રો અહીંયા જોવા જેવું આ દરિયા કિનારો છે અને કીર્તિ મંદિર અને તારા મંદિર, ભારત મંદિર. તો આપણે બધા મિત્રો મળ્યા છે અને એ બધાને નામ પૂછીએ. ભાઈ તમારું નામ?
ભાવેશ.
ભાવેશભાઈ. તમારું નામ ભાઈ?
વિજય.
હા ભાઈ તમારું નામ?
હાર્દિક.
હાર્દિકભાઈ તમારું?
જેબી જેબી.
અને ભાઈ આપણે ફોટો બોટો પાડી દીધો હે. અને એટલું આપણે કહેવું કે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરે, લાઈક કરે અને જેટલી એટલી આપણી મદદ કરે ભાઈઓની. તો મિત્રો અહીં સુધી રાખીએ આ વિડીયો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.